આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન શ્રીરામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિસનગર શહેરના માયા બજારના ગોરારામજી મંદિરથી કળશ પૂજન વિધિ કરીને શોભાયાત્રા નીકળી હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, પ્રચાર સાપ્તાહિકના તંત્રી શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, શ્રી પંકજભાઈ બારોટ, શ્રી અજીતભાઈ બારોટ, શ્રી રાજુભાઈ દેવીપૂજક, શ્રી રાજેન્દ્રભાઈ પટેલ ગાંધી, પત્રકાર શ્રી રાકેશભાઈ રાવલ, શ્રી મહેશભાઈ પટેલ ઓમકાર સહિત શહેરના રામભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા માયા બજારમાંથી નીકળીને Swala Darwaza થઈને ત્રણ દરવાજા Gaurav Path Road ઉપરથી પસાર થઈને ગુંદીખાડ વિસ્તારમાં આવેલા ઝાંપલીપોળના શ્રી રામજી મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં શ્રી રામજી મંદિર ઉત્સવ કમિટી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં આતશબાજી સાથે ખુશાલીથી અયોધ્યાથી આવેલ અક્ષત કળશ ઉપર ગુલાબના ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. જ્યારે શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર મંદિર ટ્રસ્ટના પ્રમુખ સ્વર્ગસ્થ શ્રી ગોવર્ધનદાસ પૃથ્વીરાજ બ્રહ્મભટ્ટ અને સ્વર્ગસ્થ બાલમુકુંદ બચુકાકા ગોવર્ધનદાસ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા આ અક્ષત કળશનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ તથા તમામ હોદ્દેદારો દ્વારા બ્રહ્મભટ્ટ પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શહેરમાંથી રામભક્તો જોડાયા હતા, જેમાં બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગ વિશેષ માહિતી શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટે આપી હતી.
આજે અયોધ્યા રામ મંદિરમાંથી જે અક્ષત પૂજન થઈને આવેલા હતા, એનો જે મેન કુંભ હતો, એ કુંભ આજે ગોરા રામજી મંદિરથી ઝાપલીપોળ રામજી મંદિરના આજ અર્પણ કરવાનો કાર્યક્રમ હતો. એની શોભાયાત્રા હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ દ્વારા, એમના કાર્યકરો દ્વારા આજે એમને આજ કુંભ અર્પણ કર્યો અને આવતી 20, 21 અને 22 આ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. તો મારે દરેકને વિનંતી છે કે દર્શનનો લાભ લે. 20 તારીખે રાત્રે સુંદરકાંડ પાઠનું આયોજન કર્યું છે ઝાપલીપોળ પરામાં. 21મી તારીખે પ્રતિષ્ઠા યજ્ઞ થશે આખો દિવસનો. અને 22મી તારીખે અયોધ્યા રામ મંદિરના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ જ સમયે અહીં આગળ 12:28 જે આપણે જે નિર્ધારિત કરેલી છે એ સમયે અહીં આગળ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થશે. દરેકને અમને દર્શનનો લાભ લેવા માટે અને મહાઆરતી થશે. દરેકને દર્શનનો લાભ લેવા અમારી વિનંતી છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર 98246 65013, 6353159 743.
વિસનગર શહેરના ગુંદીખાડ વિસ્તારમાં આવેલી ઝાંપલીપોળના શ્રી રામજી મંદિરમાં આજે ઉત્તરાયણના પવિત્ર દિવસે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સફાઈ કરી હતી. આજે જ્યારે સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશેષ અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે આપણે પણ સફાઈ કરી અને સફાઈ અભિયાનની અપીલ કરી છે. જે અંતર્ગત વિસનગરમાં ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે વિસનગરના ઝાંપલીપોળ રામજી મંદિરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરી હતી, જેમાં તેમની સાથે શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, મંત્રી શ્રી ખુશાલભાઈ પટેલ, ભાજપ યુવા મોરચાના પ્રમુખ શ્રી મોતીસિંહ પુરોહિત, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, પ્રચાર સાપ્તાહિકના તંત્રી શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ પાલિકા પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, સ્વચ્છતા કમિટીના chairman Shri Jagdishbhai Patel, Shri RD Patel, Shri Kamleshbhai Patel, Shri Rajendrabhai Patel Gandhi, Shri Maheshbhai Patel Omkar, Shri Bharatbhai Patel Maneklal Gandhi સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સફાઈ અભિયાનમાં જોડાયા હતા. આજના પ્રસંગે શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી તારીખ 22/1/2024ના રોજ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થશે ત્યારે વિસનગરમાં પણ ઝાંપલીપોળના રામજી મંદિરમાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી બિરાજમાન થશે. આ અંગે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ખૂબ મહત્વનું અને 500 વર્ષનો ઇતિહાસ બદલવા જઈ રહ્યો છે, જેમાં વિસનગર અને ગુજરાતના રહેવાસીઓને મારા જય શ્રી રામ અને ભગવાન શ્રી રામની કૃપા ભારત પર વરસી રહે તેવી સૌને શુભેચ્છાઓ છે.
જય શ્રી રામ. ખૂબ મહત્વનો અને 500 વર્ષનો ઇતિહાસ જ્યારે બદલાવા જઈ રહ્યો છે ત્યારે વિસનગરમાં પણ ઝાંપલીપોળના નાકે બચુભાઈ બ્રહ્મભટ્ટના સ્મરણાર્થે ઝાંપલીપોળમાં રામજી મંદિરનું રિનોવેશનનું કામ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું કામ આ 22મીએ જ્યારે અયોધ્યામાં રામલલા બિરાજમાન થશે એ જ સમયે અહીંયા પણ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ત્યારે સૌ વિસનગરવાસીઓ અને ગુજરાતના વાસીઓ ખૂબ ખૂબ મારા જય શ્રી રામ. અને આવતો સમય ભગવાન ખૂબ રામની કૃપા સમગ્ર ભારત ઉપર વરસી રહે એવી મારી સૌને શુભેચ્છાઓ અને ભગવાન પાસે આશીર્વાદ માગું છું કે આવતો સમય ભારતનો રહે. અને જે પ્રમાણે આખા દેશની જે ઈચ્છા છે કે વિશ્વગુરુ ભારત બને, એ મનોકામના પૂર્ણ થાય અને વિકસિત દેશ 2047 પહેલાં બની જાય એવી મારી સૌને ખૂબ શુભેચ્છાઓ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.